Hello friends, welcome back to our channel. Friends, આજે આપણો જે વિષય છે બહુ જ ઇમ્પોર્ટન્ટ વિષય છે અને આજે હું વાત કરવાનો છું ખાસ કરીને બિલ્ડરે જો બે વર્ષમાં ઘર આપવાનું કહ્યું છે પણ પાંચ વર્ષ વીતી ગયા પછી પણ ઘરનો કબજો આપ્યો નથી, તો એવા સંજોગોમાં ઘર ખરીદનાર વ્યક્તિ પાસે કયા અધિકારો છે અથવા તો આવા સંજોગોમાં જે વિલંબ થયો છે માટે ઘર ખરીદનાર વ્યક્તિ શું કરી શકે છે તેની જાણકારી આજે હું આ વિડીયોમાં આપ સૌને આપવાનો છું. તો friends, this is Chirag sir અને આપ જોઈ રહ્યા છો કોઈ પણ કાયદાને ગુજરાતી ભાષામાં ખૂબ જ સરળતાથી સમજાવતી ગુજરાતની number one YouTube channel Real Education Catch It. જે પણ કોઈ સ્ટુડન્ટ્સ આજે ચેનલ પર નવા છે, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી લેજો, જેથી આવનારા ખૂબ જ અગત્યના વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલા મળી જાય. આજે આપણે જે ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છે બહુ જ અગત્યનો ટોપિક છે, એટલે આપને કહું છું કે આ વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી આપ સમજી શકશો કે આવું તમારી સાથે પણ ક્યારેક થાય છે તો તમારી પાસે કયા અધિકારો છે, તમે શું કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, બિલકુલ સમયને નહીં બગાડીએ, શરૂ કરીશું આજનો વિડીયો. ફ્રેન્ડ્સ, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે એક એવો પ્રશ્ન છે જે લગભગ દરેક મકાન ખરીદનાર માટે બહુ અગત્યનો રહેલો છે અને લગભગ ઘણા બધા ખરીદનારાઓ આ પ્રશ્નનો ભોગ બનતા જ હોય છે, એટલે કે એમની પાસે આવો પ્રશ્ન આવીને ઊભો રહે છે. બિલ્ડરે બે વર્ષમાં ઘર આપવાનું કહ્યું પણ પાંચ વર્ષ પછી પણ એને ઘર આપ્યું નથી, તો આવી સ્થિતિમાં તમે શું કરી શકો છો એ બાબત વિશે આજે આપણે સમજવાના છીએ. તો સૌથી પહેલા builder delay એ બહુ કોમન પ્રોબ્લેમ છે ફ્રેન્ડ્સ, એ હંમેશા જોવા મળે. ઘણા લોકો બિલ્ડર પાસેથી ફ્લેટ અથવા તો ઘર ખરીદતા હોય છે અને એ ફ્લેટ કે ઘર ખરીદતી વખતે એક એગ્રીમેન્ટ કરવામાં આવે છે અને આ એગ્રીમેન્ટમાં ઘર કે મકાન અથવા ફ્લેટની જે જે પઝેશન આપવાનું છે એ પઝેશન માટેની એક સમય મર્યાદા નક્કી હોય છે. એ સમય મર્યાદા કાં તો બે વર્ષ અથવા તો ત્રણ વર્ષની લખાયેલી હોય છે એ એગ્રીમેન્ટમાં, પણ હકીકતમાં બિલ્ડર સમયસર પઝેશન આપતા નથી. કેટલાક કિસ્સાઓમાં તો આવો સમયગાળો વધીને પાંચ, સાત કે પછી દસ વર્ષ સુધી જતો રહે છે અને લોકોને, જે ઘર ખરીદનાર વ્યક્તિઓ છે એમને દસેક વર્ષ સુધી રાહ જોવી પડે છે. આવું થયું જો અહીંયા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું, જો આવું કંઈ થાય છે તો એ બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ કહેવાશે અને સાથે સાથે ડેફિશિયન્સી ઇન સર્વિસ પણ ગણાય. ફ્રેન્ડ્સ, આ એક કોમન પ્રોબ્લેમ છે અને આ બ્રીચ ઓફ કોન્ટ્રાક્ટ પણ છે, કરારનો ભંગ છે અને સેવામાં ખામી છે એવું પણ ગણવામાં આવે છે.
હવે પાર્ટ નંબર ટુમાં આપણે વાત કરીએ કે શું રેમેડીઝ મળી શકે. માની લો કોઈ વ્યક્તિએ ઘર ખરીદ્યું અને એવા સંજોગોમાં બિલ્ડરે એને કહ્યું છે કે બે વર્ષમાં તમને પોઝેશન આપી દઈશું, લેખિત એગ્રીમેન્ટ થયો છે, પણ પાંચ વર્ષ વીતી ગયા, હજુ સુધી ઘરનો કબજો અપાયો નથી, તો ખરીદનાર વ્યક્તિ પાસે કયા ઉપાયો છે તેની વાત કરીએ તો સમસ્યાનો ઉપાય કાયદાઓમાં રહેલો છે. અને આ જે સમસ્યા છે એના માટે બહુ જ એક અગત્યનો કાયદો હોય તો તે છે RERA Act બે હજાર સોળ. તમે પણ એનું નામ જરૂરથી સાંભળ્યું હશે. રેરાનું ફૂલ ફોર્મ થાય છે Real Estate Regulatory Authority Act બે હજાર સોળ. તો રિયલ એસ્ટેટમાં જે રેગ્યુલેટરી ઓથોરિટી છે એની કલમ અઢાર, આ કાયદાની કલમ અઢારની વાત કરું તો એ અનુસાર જો builder possession સમયસર ન આપે તો તમે રિફંડ પ્લસ ઇન્ટરેસ્ટ પણ માંગી શકો છો. એટલે કે તમે જે પૈસા આપ્યા છે એ પાછા માંગી શકો છો, પણ એની સાથે સાથે તમે વ્યાજ પણ માંગી શકો છો. એટલે કે જો તમારી પ્રોપર્ટી RERA અંતર્ગત નોંધાયેલી છે, ઓકે, તો તમે RERA એક્ટની કલમ અઢાર હેઠળ builder પાસેથી possession સમયસર નથી મળ્યું એટલા માટે રિફંડ પ્લસ તેનું વ્યાજ પણ માંગી શકો છો. તો પહેલો ઉપાય તો આ સ્પષ્ટ છે કે જો તમારી પ્રોપર્ટી એવી જગ્યાએ આવેલી છે કે જે RERA Act હેઠળ રજિસ્ટર્ડ થયેલી છે, તો એવા સંજોગોમાં તમે સ્પષ્ટપણે કલમ અઢાર હેઠળ રિફંડ પ્લસ વ્યાજ માંગી શકો છો. હવે બીજો રસ્તો કયો છે? માની લો RERA હેઠળ નથી જવું તો બીજો કયો રસ્તો છે? તો મેં હમણાં તમને કહ્યું કે જો builder સમયસર ઘરનું possession નથી આપતો તો એ ડેફિશિયન્સી ઇન સર્વિસ કહેવાય, જેને આપણે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટની ભાષાની વાત કરીએ તો એ હેઠળ સેવામાં ખામી ગણી શકાય છે. તો બિલ્ડરે ઘર ન આપવું એ સેવામાં ખામી છે અને સેવામાં ખામી હોય તો કન્ઝ્યુમર ફોરમમાં તમે શું કરી શકો? ફરિયાદ કરી શકો છો. અને એટલા માટે આપણા માટે બહુ જ અગત્યનો ગ્રાહક સુરક્ષાનો કાયદો હવે યાદ આવી જાય. લેટેસ્ટલી સુધારા થયા છે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ બે હજાર ઓગણીસ હેઠળ. તો તમે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ બે હજાર ઓગણીસ હેઠળ બીજો રસ્તો એ છે કે તમે આવા સંજોગોમાં ડેફિશિયન્સી ઇન સર્વિસ થઈ છે, સેવામાં ખામી કરી છે બિલ્ડરે, અને એટલા માટે તમે કન્ઝ્યુમર ફોરમમાં પણ ફરિયાદ કરી શકો છો. આ સિવાય ત્રીજો એક રસ્તો પણ છે, ત્રીજી એક લીગલ રેમેડી પણ તમને મળી શકે છે. એ કઈ છે? તો કે છે ઇન્ડિયન કોન્ટ્રાક્ટ એક્ટ અઢારસો બોતેર હેઠળ ભારતીય કરારના કાયદાને કલમ અઢારસો જે વાત કરવામાં આવે, ભારતીય કરારનો કાયદો છે, એ કાયદાની જોગવાઈ મુજબ કરાર ભંગ થયો છે અને કરાર ભંગ થવા બદલ તમે સિવિલ કોર્ટમાં દાવો કરી શકો છો, કેસ કરી શકો છો. બહુ સિમ્પલ વાત છે અને આ યાદ રાખવા જેવો કોન્સેપ્ટ છે કે Indian Contract Act eighteen seventy two આપણને કહે છે કોન્ટ્રાક્ટનો ભંગ કરવા બદલ તમે સિવિલ કોર્ટમાં કેસ કરી શકો છો. આપણે એક ઇમ્પોર્ટન્ટ જોગવાઈ અહીંયાથી બની જવાની છે. ત્યારબાદ પાર્ટ નંબર થ્રીમાં આપણે રિસેન્ટ જજમેન્ટની થોડીક વાત કરી લઈએ. તો કેસ એક્ઝામ્પલ્સમાં મહત્વના ચુકાદા જોઈએ તો મહારાષ્ટ્ર RERA એ એક કેસમાં આઠ વર્ષ ડિલે માટે બિલ્ડરને છવ્વીસ લાખ વ્યાજ ચૂકવવાનો આદેશ આપ્યો હતો ફ્રેન્ડ્સ. અને એટલા માટે હું કહું છું કે રિસેન્ટ જજમેન્ટ, જો RERA Act હેઠળ તમારી પ્રોપર્ટી રજિસ્ટર્ડ હોય તો તમે ફરિયાદ કરી શકો છો અને જો બિલ્ડર ડિલે કરી રહ્યા છે તો વ્યાજ પણ તમને મળવાનું છે. મહારાષ્ટ્રના રેરાના એક કેસમાં આ સ્પષ્ટપણે સાબિત થયું છે. હરિયાણા રેરાએ કમ્પ્લાયન્સ ન કરનાર બિલ્ડર સામે અરેસ્ટ વોરંટ પણ ઇસ્યુ કર્યા છે ફ્રેન્ડ્સ. આ સિવાય ગુડગાંવમાં અગિયાર પોઈન્ટ એક આ સિવાય ગુડગાંવમાં પણ અગિયાર પોઈન્ટ એક ટકાના એન્યુઅલ ઇન્ટરેસ્ટ પર આવો હુકમ કરવામાં આવ્યો હતો, વ્યાજ આપવાનો હુકમ કરવામાં આવ્યો હતો. બેંગલુરુમાં પણ ત્રણ વર્ષ ડિલે બદલ ખરીદનારને સિત્તેર લાખ રૂપિયા મળ્યા હતા. દિલ્હી એનસીઆરમાં નવ વર્ષ ડિલે માટે રૂપિયા પાંસઠ લાખ વળતર આપવામાં આવ્યું હતું. તો ફ્રેન્ડ્સ, આ બધા ઉપરથી એક વાત સ્પષ્ટ થાય છે કે અહીંયા કાયદો જે છે ખરીદનારોના પક્ષે છે, એટલે કે જો બિલ્ડર ખરીદનાર ઘર ખરીદનાર વ્યક્તિને ડિલે કરી રહ્યા છે, ઘરનું પઝેશન નથી આપી રહ્યા લેખિત એગ્રીમેન્ટ હોવા છતાં, તો ખરીદનાર વ્યક્તિને આ પ્રકારે હક પ્રાપ્ત થાય છે અને વ્યાજ સહિત રકમ મેળવવા માટે હકદાર બને છે. પાર્ટ નંબર ફોરમાં જોઈએ તો રિલીફમાં શું મળી શકે? તો આવા સંજોગોમાં જે ઘર ખરીદનાર વ્યક્તિ છે, ફ્લેટ ખરીદનાર વ્યક્તિ છે, પ્રોપર્ટી ખરીદનાર વ્યક્તિ છે, તેને ફૂલ રિફંડ મળી શકે, એના પર વ્યાજ પણ મળી શકે, ઘરનું પઝેશન તો મળી જ શકે, સાથે સાથે વળતર પણ મળી શકે, બિલ્ડર સામે પેનલ્ટી પણ થઈ શકે, કોર્ટ અથવા RERA મોનિટરિંગ પણ કરશે આ બાબતનું. તો રિલીફ શું મળી શકે તેની વાત હોય તો મેં કહ્યું એ પ્રમાણે ફૂલ રિફંડ અને વ્યાજ મળશે, ઘરનું પઝેશન તો મળવાનું જ છે, સાથે તમને વળતર પણ મળશે, બિલ્ડરને પેનલ્ટી થશે અને કોર્ટ અથવા RERA મોનિટરિંગ પણ કરશે. હવે વાત કરીએ કે ખરીદદારે શું કરવાનું છે. તો મિત્રો, જો તમને બિલ્ડરે ઘર સમયસર આપ્યું નથી તો એના માટે તમારે તાત્કાલિક ફરિયાદ કરવાની છે. ક્યાં ફરિયાદ કરવાની છે? તો જો તમારી બિલ્ડિંગ જે છે, જ્યાં તમે ઘર ખરીદવા જઈ રહ્યા છો, ત્યાં RERA રજિસ્ટર્ડ હોય એ બિલ્ડિંગ, તો સીધું તમે RERA ઓથોરિટીમાં ફરિયાદ કરી શકો. આપણે ત્યાં ગુજરાતમાં પણ RERA ઓથોરિટીઝ છે ને, ત્યાં ઓનલાઈન પણ તમે ફરિયાદ કરી શકો છો. એ જ રીતે તમે કન્ઝ્યુમર ફોરમમાં પણ ફરિયાદ કરી શકો છો, ડિસ્ટ્રિક્ટમાં, સ્ટેટ કે નેશનલ કમિશનમાં તમે ફરિયાદ કરી શકો ને જરૂર પડશે તો તમે સિવિલ કોર્ટમાં દાવો પણ લઈ શકો છો. પણ એક વસ્તુ બહુ જ જરૂરી છે કે સમય તમારે બરબાદ કરવાનો નથી, સમય વેડફવાનો નથી, તાત્કાલિક દાવો કરવાનો છે અથવા કેસ કરવાનો છે, અરજી કરવાની છે, ફરિયાદ કરવાની છે. સમયસર તમારે એક્શન લેવું ખૂબ જ જરૂરી છે. ફ્રેન્ડ્સ, તો builder possession આપવામાં ડિલે કરે ત્યારે તમારો હક તમે કાયદા દ્વારા મેળવી શકો છો. કાયદો હંમેશા ગ્રાહકોના પક્ષે હોય છે અને એટલા માટે તમારે જલ્દીથી જલ્દી પગલાં લેવાની જરૂર હોય છે. તો ફ્રેન્ડ્સ, I hope so આજના વિડીયોમાં મેં તમને સમજાવ્યું છે જે કોન્સેપ્ટ એ તમને ખબર પડી ગઈ હશે. ખાસ કરીને બિલ્ડર જો ઘર કે મકાનનો કબજો બે વર્ષનું કહીને પાંચ વર્ષ પછી પણ નથી આપતો, તો એવા સંજોગોમાં ઘર ખરીદનાર વ્યક્તિ પાસે કયા અધિકારો રહેલા છે, કઈ રીતે શું કરી શકાય અને શું રિલીફ મળી શકે અને કાયદા વિશે કાયદામાં એ બાબતની શું જોગવાઈઓ છે, લેન્ડમાર્ક જજમેન્ટ શું કહે છે, તેની પણ વાતો આપણે ડિટેલમાં કરી. I hope so તમને આ કોન્સેપ્ટ ખબર પડી ગઈ હશે અને I hope કે તમને તમારી સાથે કંઈ આવું થાય છે તો તમે સારી રીતે પગલું હવે લઈ શકો છો, એ આ વીડિયો પરથી ક્લિયર થઈ ગયું હશે. જો આ વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. ચેનલ પર જો આપ નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી લો, જેથી આવનારા ખૂબ જ અગત્યના વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, બહુ જ અગત્યનો, આપના મિત્રો સાથે આ વીડિયો જરૂરથી શેર કરજો અને સાથે સાથે કોમેન્ટ પણ આપ સૌએ જરૂરથી કરવાની છે. આવા વીડિયો જરૂરથી આવતા રહેશે. તમને શું લાગે છે કે બિલ્ડર ખરીદનાર વ્યક્તિ, ઘર ખરીદનાર વ્યક્તિને possession ન આપે તો કયા પગલાં લઈ શકાય? આમાંથી આ ત્રણ રસ્તા છે, કયા રસ્તે જઈ શકાય? તમે શું માનો છો કે જેનાથી રિલીફ બહુ જલ્દી મળી શકે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ real education catch it. ખૂબ ખૂબ ધન્યવાદ.